નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધીમાં આપણે ગીતાજીના બે અધ્યાય અને બે મહાત્મ્યની કથા પણ સાંભળી. આજના શુભ દિવસે આપણે સાંભળીશું ગીતાજીનો અધ્યાય ત્રીજો, કર્મયોગ અને તેના મહાત્મ્યની કથા, જે ભગવાન મહાદેવ દેવી પાર્વતીને સંભળાવી રહ્યા છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવા વિડીયોની માહિતી આપ સુધી જલ્દી પહોંચી શકે. મિત્રો, ગીતા શાસ્ત્ર એ ભગવાન શ્રી કૃષ્ણનું મહામય સ્વરૂપ છે, સાક્ષાત સ્વરૂપ છે. ગીતાજીનું પઠન, પાઠન, વાંચન, સ્મરણ કરવાથી જીવનની દરેક સમસ્યાનું સમાધાન પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે, દરેક દુઃખ કલેશ મટે છે. એટલું જ્ઞાન ગીતામાં આપણને સાંભળવા મળે છે. જેટલી વાર ગીતાજી તમે સાંભળશો એટલી વાર નવી નવી કંઈક ને કંઈક સંકેતો મળશે, જ્ઞાન પ્રાપ્ત થશે, વિદ્યા પ્રાપ્ત થશે, એમાં કોઈ સંદેહ નથી. માટે આજે આપણે આવા શુભ દિવસે તો ગીતાજીનું વાંચન તો કરવું જ જોઈએ. તો આવો મિત્રો, આપણે સાંભળીએ ગીતાજીનો ત્રીજો અધ્યાય, કર્મયોગ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે જનાર્દન, કર્મ કરતા જ્ઞાનને જો તમે વધારે શ્રેષ્ઠ માનો છો તો હે કેશવ, તમે મને આ ઘોર કર્મમાં શા માટે જોડો છો? આપ ક્યારેક જ્ઞાનની પ્રશંસા કરો છો તો ક્યારેક કર્મની પ્રશંસા કરો છો. આપના આવા દ્વિઅર્થી વચનોથી મારી બુદ્ધિને મૂંઝવણમાં નાખતા હો તેવું લાગે છે. તો મને એક જ વસ્તુ નિશ્ચિત કરીને કહો કે જેથી હું કલ્યાણને પ્રાપ્ત થાઉં. આથી શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં જ્ઞાનયોગ વડે જ્ઞાનીઓની અને કર્મયોગ વડે યોગીઓની એમ બે પ્રકારની નિષ્ઠા મેં અગાઉ કહી છે. મનુષ્ય કર્મોનો આરંભ કર્યા વિના મારા નૈષ્કર્મ્ય ભાવને પામતો નથી, તેમજ કેવળ કર્મોના બાહ્ય ત્યાગથી પણ સિદ્ધિ મેળવતો નથી. વળી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિના ગુણથી બંધાયેલા સર્વે મનુષ્યોને પરવશપણે કર્મ તો કરવા જ પડે છે. જે મૂઢાત્મા કર્મેન્દ્રિયોને વશ તો કરે છે, પણ મન વડે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતું રહે છે, તે દંભી કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશ કરી ફળ અને આસક્તિ વગરનો બનીને કર્મેન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે, તે અતિ શ્રેષ્ઠ પુરુષ છે. એટલે તું ઇન્દ્રિયોને નિયમમાં રાખી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું વધારે ઉત્તમ છે અને કર્મ નહીં કરવાથી તારું શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. હે કૌંતેય, યજ્ઞાર્થી પ્રભુ માટે કરેલા કર્મો સિવાયના બીજા કર્મોથી આ લોકમાં બંધન પેદા થાય છે. માટે હે અર્જુન, ફળની આશા છોડી અને આસક્તિ ત્યજીને તું યજ્ઞ માટે કર્મ કર. પૂર્વે યજ્ઞ સહિત પ્રજાને સર્જીને બ્રહ્માએ કહ્યું, આ યજ્ઞ વડે તમે વૃદ્ધિ પામો, એ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનાર થાઓ. આ યજ્ઞથી તમે દેવોને સંતુષ્ટ કરો અને તે દેવો તમને સંતુષ્ટ કરે. આ રીતે પરસ્પર સંતુષ્ટ કરતા તમે પરમ કલ્યાણ પામશો. કેમ કે યજ્ઞ વડે સંતુષ્ટ થયેલા દેવો તમને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તેમણે આપેલા ભોગો તેમને અર્પણ ના કરે. જે પોતે જ ભોગવે છે તે ચોર છે. યજ્ઞથી વધેલું જમનારા સત્પુરુષો સર્વે પાપોથી મુક્ત થાય છે, પરંતુ જે પાપીઓ પોતાના માટે જ રાંધે છે તેઓ પાપ જ ખાય છે. અન્નથી સઘળા પ્રાણીઓ ઉપજે છે, વરસાદથી અન્ન પાકે છે, યજ્ઞથી વરસાદ થાય છે અને યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે. કર્મ વેદથી ઉપજેલું તું જાણ, વેદને પરમાત્માથી ઉત્પન્ન થયેલા જાણ. માટે સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. હે પાર્થ, એમ આ લોકમાં પ્રવર્તેલા સંસાર ચક્રને જે અનુસરતો નથી અને ઇન્દ્રિય સુખોમાં રચ્યો પચ્યો રહે છે તે મનુષ્ય પાપી જીવનવાળો તથા ઇન્દ્રિય લંપટ હોય ભારરૂપ છે અને વ્યર્થ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત થવાવાળો તથા આત્મામાં જ સંતુષ્ટ રહે છે તેને કશું જ કરવાનું રહેતું નથી. આ સંસારમાં તે બ્રહ્મજ્ઞાનીને કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ સર્વે પ્રાણીઓમાં કોઈ અંગત સ્વાર્થનો સંબંધ હોતો નથી. માટે તું ફળમાં આસક્તિ રાખ્યા વિના નિરંતર તારે યોગ્ય કર્તવ્ય કર્મોનું સારી રીતે આચરણ કર. કેમ કે ફળને પામવાની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતો પુરુષ પરમાત્માને પામે છે. જનક રાજા વગેરે આત્મજ્ઞાનીઓ આસક્તિ રહિત કર્મ વડે જ પરમ સિદ્ધિ પામ્યા છે. વળી લોક કલ્યાણને જોતા આસક્તિ રહિત થઈને પણ તું કર્તવ્ય કર્મનું પાલન કર. શ્રેષ્ઠ માનવી જે જે આચરણ કરે છે તેનું બીજા લોકો અનુકરણ કરે છે. તે જે આદર્શને પ્રમાણ બનાવે છે તેને લોકો અનુસરે છે. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી કે પ્રાપ્ત કરવા યોગ્ય કોઈ પણ વસ્તુ અપ્રાપ્ત નથી, નહીં મળેલું મેળવવાનું નથી. છતાં હું સતત કર્મમાં પ્રવૃત્ત રહું છું. કેમ કે જો હું સાવધાન થઈ કર્તવ્ય કર્મ ન કરું તો હે પાર્થ, સર્વે મનુષ્યો મારા માર્ગને અનુસરે. એથી જો હું કર્મ ન કરું તો આ સર્વે લોકો નાશ પામે અને હું વર્ણસંકર પ્રજાનો કર્તા થાઉં અને આ સઘળી પ્રજાઓને નષ્ટ કરનારો થાઉં. હે ભારત, કર્મફળમાં આસક્ત અજ્ઞાનીઓ જેમ કર્મ કરે છે તેમ લોકહિત કરવા ઈચ્છતા વિદ્વાને આસક્તિ વિનાના થઈ લોક કલ્યાણ અર્થે કર્મ કરવું જોઈએ. વિદ્વાન મનુષ્યે કર્મોમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ કે અશ્રદ્ધા ન ઉપજાવવી, પણ પોતે જ્ઞાનયુક્ત આચરણથી સારી રીતે કર્મ કરતું રહી સમત્વ જાળવી તેમની પાસે સર્વે કર્મો કરાવવા. સર્વે કર્મો પ્રકૃતિના ગુણો વડે કરાતા હોવા છતાં અહંકારથી મૂઢ થયેલા ચિત્તવાળો મનુષ્ય હું કર્તા છું એમ માને છે. પરંતુ હે મહાબાહો, ગુણ, કર્મ અને આત્માના તત્વને જાણનારો તત્વજ્ઞાની તો ગુણો ગુણોમાં દેહ ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે એમ માની જરાય આસક્ત થતો નથી. પરંતુ પ્રકૃતિના ગુણો વડે મોહ પામેલા માણસો ગુણો તથા કર્મોમાં આસક્ત થાય છે. તે પૂર્ણ વસ્તુ નહીં જાણનારા એવા અજ્ઞાનીઓને પૂર્ણ જ્ઞાનીઓને ચલિત ન કરવા જોઈએ. માટે તું આત્મનિષ્ઠ ચિત્ત વડે બધા કર્મો મારામાં અર્પણ કરી ફળની આશા રાખ્યા વગર મમતા રહિત તથા શોકરહિત યુદ્ધ કર. જે મનુષ્યો મારા આ મતને દ્વેષ બુદ્ધિથી રહિત થઈને શ્રદ્ધાથી આચરે છે તે મનુષ્યો પણ કર્મોના બંધનથી મુક્ત થાય છે. પણ અશ્રદ્ધાથી જેઓ મારા આ મતમાં દોષ દ્રષ્ટિ રાખીને આ પ્રમાણે ચાલતા નથી તે મૂર્ખાઓને તો તું બધા જ્ઞાનમાં મૂઢ અને તેમનો નાશ થયેલો સમજ. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ મુજબ ચેષ્ટા કરે છે. બધા પ્રાણીઓ પ્રકૃતિને અનુસરે છે. એમાં પ્રકૃતિનો સ્વાભાવિક ક્રિયાનો નિગ્રહ શું કરી શકશે? પ્રત્યેક ઇન્દ્રિયને તેના વિષયમાં રાગદ્વેષ રહેલા છે. તે રાગદ્વેષને વશ ન થવું, કારણ કે રાગદ્વેષ મનુષ્યના કર્તવ્ય માર્ગમાં વિઘ્ન કરનારા મોટા દુશ્મનો છે. વધારે ગુણવાળા અને સહેલાઈથી આચરી શકાય તેવા બીજા ધર્મના બદલે ઓછા ગુણોવાળો કે ગુણરહિત અને જેનું આચરણ કઠિન હોય તેવું પોતાનો ધર્મ શ્રેષ્ઠ અને કલ્યાણપ્રદ છે. પોતાના ધર્મનું આચરણ કરતાં મૃત્યુ આવે તો પણ તે કલ્યાણકારક છે, પરંતુ બીજાનો ધર્મ હાનિકારક અને ભયપ્રદ છે. અર્જુને પૂછ્યું, તો પછી હે કૃષ્ણ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે છોડવામાં આવ્યો હોય તેમ વિવશ બની કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? આથી શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, રજોગુણથી ઉત્પન્ન થનારો આ કામ જ ક્રોધ છે. એ ઘણું ખાનારો અને ભોગોથી કદી તૃપ્ત ન થનારો મહાપાપી છે. આ સંસારમાં એને તું મહાશત્રુ જાણ. જેમ ધુમાડાથી અગ્નિ, મેલથી આરસી અને ઓરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેમ આ કામથી જ માનવીનું વિવેક જ્ઞાન ઢંકાયેલું રહે છે. હે અર્જુન, કદી તૃપ્ત ન કરી શકાય એવો આ કામરૂપ અગ્નિ નિત્યનો દુશ્મન છે. જ્ઞાનીનું જ્ઞાન એનાથી જ ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ ત્રણેય કામના આશ્રય સ્થાન કહેવાય છે. આ કામ એના વડે જ્ઞાનને ઢાંકી દઈ જીવાત્માને મૂઢ બનાવે છે. માટે હે ભરત શ્રેષ્ઠ, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં રાખી જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. દેહથી ઇન્દ્રિયોને પર કહે છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી બુદ્ધિ પર છે અને બુદ્ધિથી પણ જે પર છે તે આત્મા છે. હે મહાબાહો, એમ આત્માને બુદ્ધિથી પર જાણી બુદ્ધિ વડે મનને વશ કરી એ કામરૂપી દુર્જય શત્રુનો તું નાશ કર. એ તે શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મયોગ નામનો અધ્યાય સંપૂર્ણ. ત્રીજા અધ્યાયનું મહાત્મય ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, આપ હવે મને ત્રીજા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, હું ગીતાજીના ત્રીજા અધ્યાયનું મહાત્મય કહું છું, તે તમે સ્થિર ચિત્તે સાંભળો, કારણ કે દુષ્ટ કર્મ બંધનથી પીડાતા નારકીય જીવોનો આ અધ્યાયનો પાઠ સાંભળવાથી મોક્ષ થાય છે. મહાત્મ્યની કથા. કૌશિક વંશમાં જળ નામનો એક બ્રાહ્મણ થયો. તે વેદ, ઉપનિષદ વગેરે શાસ્ત્રોનો જાણનાર હોવા છતાં પોતાના ધર્મનું આચરણ કરતો ન હતો. પોતાના પાપ કર્મોને લીધે તે અધોગતિ પામ્યો હતો. તેણે અનેક પ્રકારના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું, પણ તેણે પોતાના ધનનો ધર્મ કાર્યોમાં સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો. એ જુગાર રમતો, શરાબ પીતો, પરાઈ સ્ત્રીઓ સાથે વ્યભિચાર કરતો અને શિકાર કરી જીવ હિંસા કરતો. આવા દૂષણોના લીધે તેનું તમામ ધન નષ્ટ થઈ ગયું. તેથી તે ચોરીના રવાડે ચડી ગયો અને ફરીથી તેણે ઘણું ધન એકઠું કર્યું અને પહેલાંની જેમ પાપ કર્મોમાં પ્રવૃત્ત થઈ ગયો. એની પાસે ફરીથી ધન ભેગું થયું છે એવી જાણ કેટલાક લૂંટારાઓને થઈ ગઈ અને એક દિવસ તે લૂંટારાઓ રાતના સમયે તેના ઘર ઉપર ત્રાટક્યા અને તેને મારી નાખીને તેની પાસે જે ધન હતું તે બધું જ લૂંટી ગયા. આવી રીતે કમોતી મૃત્યુ પામતા અને પોતાના સંચિત પાપ કર્મોના લીધે તે જળ નામના બ્રાહ્મણનો જીવ અવગતિ ગયો અને તે પ્રેત થયો. તે પ્રેત યોનિમાં તેના પાપ કર્માનુસાર દેહનો અંત કરનાર દાહથી પીડાઈને અત્યંત દારૂણ દુઃખ ભોગવવા લાગ્યો. આ બ્રાહ્મણને મોહ નામનો એક પુત્ર હતો. તે વેપાર અર્થે પરદેશ ગયો હતો. જ્યારે તે પોતાને ગામ પાછો આવ્યો ત્યારે તે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી ઘણો જ દુઃખી થયો. તેણે તેના પિતાની મુક્તિ માટે વિદ્વાન પંડિતોના કથન અનુસાર શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ અને ઉત્તરક્રિયા કરી. ઉત્તરક્રિયા કરવા છતાં તેના પિતાનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર ન થયો. એક દિવસ મોહને ત્યાં તેનો એક મિત્ર બહાર ગામથી આવ્યો. બીજા દિવસે સવાર થતાં જ તેનો મિત્ર નાહી ધોઈ સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ જ સમયે આ પાઠ પ્રેત બનેલા જળ બ્રાહ્મણે સાંભળ્યો અને પરિણામે તેનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થયો. તેને લેવા માટે એક સુંદર વિમાન આવ્યું અને તે દિવ્ય દેહ ધારણ કરીને વિમાનમાં બેસવા ગયો. ત્યારે અપ્સરાઓએ તેનું સ્વાગત કર્યું. તેનો પુત્ર વિદ્વાન અને ધર્મને આચરનાર પુણ્યશાળી આત્મા હતો. આ અલૌકિક દ્રશ્ય જોઈ તેણે જિજ્ઞાસાથી તેના પિતાજીને પૂછ્યું કે પિતાશ્રી, તમારો ઉદ્ધાર કેવી રીતે થયો? ત્યારે તેના પિતાએ કહ્યું, તારા મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તે સાંભળતા મારો ઉદ્ધાર થયો અને મને પ્રેત યોનિથી મુક્તિ મળી. છતાં તને એક કામ સોંપું છું. મારો ભાઈ અને આપણા જે પૂર્વજો હજી નરકનું દુઃખ ભોગવે છે તેમને દુઃખમાંથી મુક્ત કરવા ગીતાજીના ત્રીજા અધ્યાયનો તું નિત્ય પાઠ કરવાનો સંકલ્પ કરી તેનું પુણ્યફળ તેમને આપજે. તેથી તેઓ નરકની યાતનામાંથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જશે. પિતાજીની આ સલાહ મુજબ મોહ નામના એ બ્રાહ્મણ પુત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તેના પૂર્વજોને લેવા ભગવાન વિષ્ણુના દૂતો યમલોકમાં ગયા તો યમરાજા પણ વિસ્મયમાં પડી ગયા. જો કે તેમણે તત્કાળ એ બ્રાહ્મણ પુત્રના પૂર્વજોને નરકમાંથી મુક્તિ આપી દીધી અને દૂતો તેમને લઈ વિષ્ણુ લોકમાં ગયા. યમરાજા પણ ક્ષીરસાગરમાં શેષ શૈયા પર બિરાજેલા ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમની સ્તુતિ કરી કહ્યું, હે જગત આધાર, આપના દૂતો પાપી અને દુષ્ટ આત્માઓને યમલોકમાંથી લઈ ગયા છે, તો આ રીતે યમલોકનું કાર્ય કેવી રીતે ચાલશે? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે યમરાજ, મારો કોઈ પણ ભક્ત તેના માટે કે તેના પરિવાર માટે કે અન્યની મુક્તિ માટે ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરે છે તે મારા દિવ્યધામને યોગ્ય બની જાય છે. જે કુળની કોઈ પણ વ્યક્તિ પોતાના પિતૃઓ માટે ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ કરી તેનું પુણ્ય ફળ આપે છે, તેનો નરકમાંથી ઉદ્ધાર થાય છે અને તે મારા વિષ્ણુલોકને પામે છે.
હે યમરાજ, જે કોઈ વ્યક્તિ ગીતાના આ ત્રીજા અધ્યાયનો પાઠ કરે તેને કદી પણ નરકયાતના આપશો નહીં. ત્યારબાદ યમરાજા પાછા યમલોકમાં ગયા. આ પ્રમાણે બ્રાહ્મણ પુત્રે ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તેના પુણ્યના બળે તેના પૂર્વજોને નરકમાંથી મુક્તિ મળી અને તેમનો ઉદ્ધાર થયો. સાથે સાથે તે અને તેનો મિત્ર પણ અંતઃકાળે મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી જલ્દી પહોંચી શકે. ધન્યવાદ.